આડેસર ગામમાં આવેલા વોર્ડ નંબર સાત અને આઠ માંથી પસાર થતી પાણીના નિકાસની ગટર લાઇન પર રાપર તાલુકા પંચાયતના ન્યાય સમિતિના પૂર્વ ચેરમેન ગાભાભાઈ ગોહિલ અને હાલના ચિત્રોડ તાલુકા પંચાયતના સદસ્ય શાંતિબેન ગાભાભાઈ ગોહિલના પરિવાર દ્વારા આ પાણીના નિકાસને ગટર લાઇનમાં તોડફોડ કરી તે જ પાણીનો નિકાસના માર્ગમાં મકાન બનાવી પાણીના નિકાસના અટકાવેલ છે જેના કારણે આડેસર ગામના હિંગીરજાવાસ તેમજ રાઉન્ડમાં વાસ અને આયરાવાસમાં બે થી ત્રણ ફૂટ જેટલું વરસાદી પાણી ભરાયું છે જેના કારણે ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આ વાસના લોકોએ અવારનવાર ઉપરોક્ત વ્યક્તિઓને રજૂઆત કરવા છતાં તેઓએ કીધું કે તમારા થાય એ કરી લો, અમે પાણીની નિકાસ ખોલીશું નહીં અને જો ઘણી હોશિયારી કરી તો તમારા બધા વિરોધ એટ્રોસિટીની ફરિયાદ કરીશું.
કામ કરીને દબાણ કરેલું, સીધી જ વાત છે. જ્યારે જાય ત્યારે એટ્રોસિટીની ધમકી આપે. નાલી પૂરી જતી એની તો બધી સિમેન્ટની ભરાતું નથી, ભરાવાનું કારણ
આ બાબતે આડેસર ગામના સામાજિક આગેવાન અજયપાલ સિંહ જાડેજા તથા તલાટીને બોલાવી આ બાબતે યોગ્ય કરવા કહેલા બાબતે તલાટીએ મામલતદાર શ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીશ્રીને જાણ કરેલ અને બંને અધિકારીએ આ પ્રશ્નના યોગ્ય નિકાલની ખાતરી આપેલ. આડેસર ગામના સરપંચ શ્રીને જાણ કરતા તેઓએ પણ યોગ્ય કાર્યવાહી કરવાનું હિંગોરજા વાસ અને રાઉમામાં વાસના લોકોને ખાતરી આપેલ છે. જો આ દબાણ સત્વરે દૂર કરવામાં નહીં આવે તો ગાંધીજી માર્ગે આંદોલન કરવાની પણ વિસ્તારના લોકોએ ચીમકી આપી છે.
સ્થિતિ હા, પોલીસ અત્યારે પોલીસ બંદોબસ્ત તાત્કાલિક રખાવીને પહેલા તો પાણીનો નિકાલ કરાવો, કારણ કે આ લોકો વાહ વાળા જાય છે, એટ્રોસિટીની સીધી ધમકી આપે છે. એક તો ગુનો ઈ કરે, દબાણ કરીને મકાન બનાવ્યું છે, પેલી કેનાલ બની, કેનાલ ઉપર મકાન છે, કાયદેસર તમે જોઈને પંચનામું કરીને કાર્યવાહી કરો, બરોબર ને? એક વારનો પાણીનો નિકાલ તો આ લોકો ઘરમાં રસોઈ કેવી રીતના લેડીઝો બનાવશે, બરોબર? તાત્કાલિક ધોરણે સાહેબ નિકાલ કરાવો, બરોબર ને? સરસ સાહેબ ને કઈ મામલતદાર ઓફિસ અમે ધરણા કરશું અને એટ્રોસિટી કરવી ભલે કરે પછી મારા ઉપર, બરોબર ને?
ના ના, અમે ભેગા જ છીએ સાહેબ બધા. એવું હોય તો કાકા સો સહી લઈ લઈએ આપણે.
નિકાલ અત્યારે કરાવો તાત્કાલિક, પોલીસ મૂકીને બંદોબસ્ત કરીને તમે નિકાલ કરો.
તમ તારે ભાઈ બાપુ તમે કહેતા સો.
સાહેબ, આ દસ વર્ષથી કન્ટિન્યુ પ્રોબ્લેમ છે,
પચાસ વર્ષની બનાવેલી છે.
પણ અત્યારે શું કરશું સાહેબ? અત્યારે આ લોકો અઢી અઢી ફૂટના પાણીમાં છે. દરબારગઢ એટલે હાઈએસ્ટ પીક કહેવાય આડેસર ગામનું. મારા ઘર સુધી અડધો ફૂટ પાણી મારા ઘરે ભરાણું છે, તો નીચાણવાળા ઘરોની અંદર શું પરિસ્થિતિ હશે?
હા, પોલીસ અત્યારે પોલીસ બંદોબસ્ત તાત્કાલિક રખાવીને પહેલા તો પાણીનો નિકાલ કરાવો, કારણ કે આ લોકો વાહ વાળા જાય છે, એટ્રોસિટીની સીધી ધમકી આપે છે. એક તો ગુનો ઈ કરે, દબાણ કરીને મકાન બનાવ્યું છે, પેલી કેનાલ બની, કેનાલ ઉપર મકાન છે, કાયદેસર તમે જોઈને પંચનામું કરીને કાર્યવાહી કરો, બરોબર ને? એક વારનો પાણીનો નિકાલ તો આ લોકો ઘરમાં રસોઈ કેવી રીતના લેડીઝો બનાવશે, બરોબર? તાત્કાલિક ધોરણે સાહેબ નિકાલ કરાવો, બરોબર ને? સરસ.